નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. રાજ્ય સરકારના મહેસૂલી કર્મચારીઓના પડતર પ્રશ્નોનો ઉકેલ ન આવતા મહેસૂલી કર્મચારીઓએ mass cl ઉપર ઉતરી વિરોધ વ્યક્ત કર્યો હતો. Bhavnagar શહેર અને જિલ્લાના તમામ મહેસૂલી કર્મચારીઓ આજે mass cl મૂકી હડતાલમાં જોડાયા હતા. મહેસૂલી કર્મચારીઓ કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને વિરોધ વ્યક્ત કર્યો હતો. mahesuli karmachari mahamandal દ્વારા અગાઉ આવેદનપત્ર આપી વિવિધ પ્રશ્નો અને માગણીઓ અંગે રાજ્ય સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત કરવા છતાં કર્મચારીઓના હિતમાં નિર્ણય લેવામાં ન આવતા આજે mahesuli karmachariઓ એક દિવસની hadatal ઉપર ઉતરી ગયા હતા.